હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ના પ્રકરણ નંબર સાત ના વિસર્જન ચેપ્ટરના દાખલા નંબર પાંચ વિશે વાત કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જોઈએ. ચલો, એની અંદર તમને આપેલું છે કે નીચેના વ્યવહારોની પેઢીના વિસર્જનના સંજોગોમાં થતી આમ નોંધ લખો. જો આ મોસ્ટ આઈએમપી દાખલો છે. ઓકે, અને આ દાખલો તમારે બોર્ડની એક્ઝામમાં પહેલી, બીજી અને ત્રીજી એક્ઝામમાં આની અંદરના વ્યવહારો હશે, તો તમારે હરખી રીતે આ કમ્પ્લીટ કરવાનો રહેશે. ઓકે, તો ચલો વાત કરીએ આગળ શું કે છે. નંબર વન, પેઢીના વિસર્જન સમયે પાઘડીની ચોપડે કિંમત છપ્પન હજાર છે, તેની કોઈ રકમ ઉપજતી નથી. હવે જો મેં તમને આની પહેલા સમજાવ્યું કે પાઘડીની ઉપજ અંગે કોઈ સૂચના ન હોય તો શું કરવાનું? તો ચલો જોઈએ. હવે પાઘડી છે તો પાઘડી તમારી શું ગણાય? અદ્રશ્ય મિલકત. મેં તમને આની પહેલાના વિડીયોમાં સમજાવ્યું હતું કે અદ્રશ્ય મિલકતોની ઉપજ અંગે કોઈ પણ પ્રકારની સૂચના ન હોય તો એના પૈસા ઉપજતા નથી એવું સમજીને એની બીજી નોંધ ન થાય. તો આની પહેલી નોંધ તો તમારે કરવાની જ તે કે પાઘડી તમને છપ્પન હજાર બતાવેલી હતી, તો પહેલા આપણે ખાતું બંધ કરવાની નોંધ તો કરવાની જ તે. શું આવે? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે પાઘડી ખાતે જમા. રકમ તમને અંદર આપેલી છે છપ્પન હજાર, તો અહીંયા આપણે છપ્પન હજાર લખી નાખવાના. આટલું પહેલા કરી નાખવાનું. હવે બીજી નોંધ એટલા માટે ન થાય કેમ કે આ તમારી અદ્રશ્ય મિલકત છે ને એની ઉપજ અંગે કોઈ પણ પ્રકારની સૂચના નથી. ઓકે, તો નંબર ટુ માં લખવાનું શું? નોંધ થશે નહીં. સમજાણું? આ રીતે તમારો પહેલો વ્યવહાર પૂર્ણ થશે. હવે નંબર ટુ, ઓકે ચલો જુઓ. વિસર્જન સમયે પાકા સર્વેમાં જમીન મકાન આઠ લાખ છે, રોકાણો બે લાખ છે, તેના અનુક્રમે નવ લાખ અને એક લાખ પચાસ હજાર ઉપજ્યા. તો શું કરવાનું? તો આપણે પેલા એ લખી નાખી જમીન મકાન આઠ લાખ હતા. ઓકે, તો અહીંયા આપણે લખી જમીન મકાન જે આઠ લાખ રૂપિયા એની કિંમત હતી. પછી આપેલા છે રોકાણો, તો રોકાણોની કિંમત કેટલી હતી? તો બે લાખ રૂપિયા એ હતા. હવે આ જે રકમ આપી છે એની ઉપજ અંગે કોઈ સૂચના નથી, તો અહીંયા માની લો આ લખીએ ઉપજ કિંમત. તો આ જે જમીન મકાન હતા એની રકમ કેટલી હતી? તો એના નવ લાખ આપણને મળ્યા વેચતા, અને જે રોકાણો હતા એના આપણને એક લાખ ને પચાસ હજાર મળ્યા. આમાં ઉપરનામાં આપણને એક લાખ નો પ્રોફિટ થયો અને નીચેનામાં આપણે પચાસ હજાર નો લોસ ગયો. હવે આપણે કઈ રીતે લખવાનું? તો સૌથી પહેલા ખાતા બંધ કરવાની. આ નંબર વન નો વ્યવહાર હતો, હવે નંબર ટુ, તો એનો વ્યવહાર શું લખવાનો? તો અહીં લખવાનું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જમીન ખાતે જમા તે રોકાણો ખાતે જમા. રકમ પેલી લખ નાખવાની બેમાં, તો આઠ ને બે દસ લાખ રૂપિયા ઉધાર થશે, જેમાં આઠ લાખ જમા થશે અને બે લાખ જમા થશે. સમજાણું? ફરીથી એકવાર યાદ રાખજો કે આ ખાતા બંધ કરવાની નોંધ છે, જે માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ જશે તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જમીન અને મકાન એટલે કે જમીન મકાન ભેગું છે તો અહીં જમીન મકાન ભેગું લખી શકો, જમીન મકાન ખાતે જમા અને તે રોકાણો ખાતે. હવે ઈ વેચી તો આપણને રકમ કેટલી મળી? એકની નવ લાખ મળી, એકની એક લાખ પચાસ હજાર મળી. તો અહીંયા આપણે લખવાનું વેચો ત્યારે શું થાય? તો વેચો ત્યારે તમને પૈસા મળશે, તો એની આમ નોંધ થાય રોકડ આવે એટલે કે રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ટોટલ રકમ લખ નાખવા નવ ને એક દસ એટલે કે દસ લાખ પચાસ હજાર. અહીંયા આવશે દસ લાખ પચાસ હજાર. સમજાણું? આ રીતે તમારી બીજા નંબરની આમ નોંધ થશે. આ બે આમ નોંધ થશે. ક્લિયર? આમાં ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, ચલો આગળ. હવે એના પછીનો પોઈન્ટ છે નેક્સ્ટ ત્રીજા નંબરનો. ચલો ત્રીજા નંબરના પોઈન્ટમાં શું કે છે એની વાત કરીએ આપણે. તો પેઢીની કુલ મિલકતો તમને બે લાખ આપી છે, જે પૈકી ચાલુ મિલકતો ચાલીસ ટકા છે, જેમાં રોકડ છે દસ દસ હજાર સહિત ચોપડે મૂલ્યની ઉપજ થઈ. મતલબ જો આ વ્યવહાર રહ્યો ને એ તમને ઉદાહરણનો જ વ્યવહાર છે, થોડોક ફેરફાર છે. માની લો અહીંયા કુલ મિલકતો આપણે લખી, કુલ મિલકતો આપણને કેટલી આપી હતી? બે લાખની આપી હતી. હવે બે લાખની અંદર એમ કીધું છે કે ચાલીસ ટકા ચાલુ મિલકત છે, તો અહીંયા ચાલીસ ટકા થયા, તો અહીંયા કેટલા ટકા થાય? સાઠ ટકા. સમજાણું? તો ચાર દુ આઠ એટલે કે એસી હજાર રૂપિયા તમારી ચાલુ મિલકત થઈ અને એક લાખ ને વીસ હજાર તમારી શું થઈ? સ્થિર મિલકતો. તો આ તમારી ચાલુ મિલકત છે અને આ તમારી સ્થિર મિલકત છે. હવે તમને એમ કીધું છે કે આ જે ચાલુ મિલકત રહી ને એની અંદર રોકડ સિલક છે કેટલી છે? દસ હજાર. એનો મતલબ તમારી સ્થિર મિલકત કેટલી થઈ? સિત્તેર હજાર. સોરી, ચાલુ મિલકત. સમજાણું? આ ગણતરી પહેલા જોઈ લેજો, ફરીથી એકવાર કહી દઉં. બે લાખ કુલ મિલકત હતી, જેમાં ચાલીસ ટકા ચાલુ મિલકત છે અને સાહીઠ ટકા તમારી સ્થિર મિલકત છે, એટલે કે કાયમી મિલકત. હવે આની અંદર એમ કીધું છે કે દસ હજાર રૂપિયા તમારી રોકડ સિલક છે. તો રોકડ સિલક મેં તમને આની પહેલા સમજાવ્યું હતું કે રોકડ સિલક રહે એ બાદ થઈ જાય, કેમ કે રોકડ સિલકની ઉપજ કિંમત જેટલી હોય ને એટલી જ મળે. સમજાણું? એટલે દસ હજાર એમાં બાદ થઈ ગયા, એટલે વધ્યા કેટલા? સિત્તેર હજાર. અને અહીંયા કોઈ વસ્તુ કીધેલી નથી. અને આમાં એમ કીધું હતું કે ભાઈ એની કિંમત જેટલી છે ને એટલી જ ચોપડે ઉપજે છે.
સમજાણું? તો સૌથી પહેલું કામ આપણે શું કરવાનું કે આપણે ટોટલ મિલકત લખી નાખવાની, મિલકતનું ખાતું બંધ કરી નાખવાનું. તો પેલું આમનું શું થાય જોવાય તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે કોના ખાતે જમા આવશે? તો તે આવશે ચાલુ મિલકતો ખાતે જમા, અને તે કોના ખાતે આવશે? તો સ્થિર મિલકતો ખાતે. રેડી? આ બે વસ્તુ યાદ રાખજો. હવે આમાં બે માં રકમ લખી નાખવાની. આની રકમ કેટલી આવશે? તો આ સિત્તેર, મતલબ પેલા આપણે આ નહીં લખવાની, આ જે છે એ જ લખવાની, કેમ કે રોકડ સિલક તો રોકડ ખાતામાં વહી જાય ને. તો આપણે સિત્તેર હજાર ને એક લાખ વીસ હજાર, એટલે અહીંયા કેટલા આવશે? એક લાખ નેવું હજાર. જેમાં બતાવવાના આના કેટલા આવશે? સિત્તેર હજાર, અને આના કેટલા આવશે? એક લાખ વીસ હજાર. સમજાણું? આ રીતે એની નોંધ થશે. હવે માની લ્યો કે બીજી આમ નોંધ લખો ત્યારે શું કરવાનું? તો એની આમ નોંધ થાય રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. તો એની નોંધ શું થશે? તો એની નોંધ થશે એક લાખ નેવું હજાર. અહીંયા શું થશે? એક લાખ નેવું હજાર. સમજાણું? આ રીતે એની નોંધ થશે. આ ખાસ ધ્યાન રાખવાનું બધા. ઓકે, ચલો હવે આપણે એની પછી વાત કરીએ નંબર થ્રી. ત્રીજા નંબરનું આ પૂરું, ચોથા નંબરનું જોઈ લ્યો. ચોપડે દર્શાવેલ પાઘડી, હા ચોપડે પાઘડી દર્શાવેલી નથી છતાં વિસર્જન સમયે તેના વેચાણના પચાસ હજાર ઉપજે છે. હું આમને બોલું છું, સાંભળજો અને મારી સાથે લખી નાખજો. ઓકે, અઘરી નથી. જો પાઘડી ચોપડે નહોતી બતાવી પણ એના ઉપજ કિંમત ઉપજે છે, તો શું નોંધ કરવાની? તો પાઘડીના પૈસા મળે એટલે રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ચલો આગળ. એના પછી છે લેપટોપની કિંમત પાંત્રીસ હજાર છે, એક ભાગીદાર તેને પચીસ હજારમાં લઈ જાય છે. સમજાણું? હવે લેપટોપ શું ગણાય તમારા માટે? લેપટોપ મિલકત ગણાય ને, તો આપણે લેપટોપની અસર દેવાની. ચલો જોજો અહીંયા ધ્યાન રાખજો. હવે પેલા આપણે લેપટોપનું ખાતું બંધ કરવાનું. તો અહીંયા શું આવે? નંબર વન, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, સમજજો, તે લેપટોપ ખાતે જમા. ઓકે, રકમ કેટલી છે? તો એની રકમ આપેલી છે તમને પાંત્રીસ હજાર. તો પેલી આમ નોંધમાં પાંત્રીસ હજાર લખ નાખવાના. હવે આની એ વસ્તુ એક વસ્તુ યાદ રાખજો કે આ લેપટોપ કોઈ ભાગીદાર લઈ જાય, સમજી ગયા? તો ભાગીદાર લઈ જાય છે એનો મતલબ શું નોંધ થાય? તો અહીં લખવાનું, નામ તો આપ્યું નથી, અંદર લખેલું છે, નથી લખ્યું, તો અહીં લખવાનું ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? આ ધ્યાન રાખજો. તો એની નોંધ શું થશે? કેટલામાં લઈ જાય છે? પચીસ હજારમાં લઈ જાય, પચીસ હજાર રૂપિયા લખી નાખવાના. ઓકે, ચલો હવે એના પછીની નોંધ જોઈએ. હવે એક ભાગીદાર તેના શ્રીમતીજીની પેઢીને આપેલ લોન ચાલીસ હજાર ચૂકવવાનું સ્વીકારે છે. જો આમાં ડાયરેક્ટ જ લખ્યું છે, એમને જ લખ્યું કે ચાલીસ હજારની લોન હતી જે ચૂકવવાનું સ્વીકારે, તો આમાં ડાયરેક્ટ જ તમારે નોંધ કરવાની. ભાગીદાર ચૂકવવાનું સ્વીકારે છે તો એની નોંધ શું થાય? ધંધામાંથી, મતલબ ભાગીદાર આપે છે એટલે ભાગીદારનું મૂડી ખાતું જમા થઈ જાય. દાખલા તરીકે કઈ રીતે? તો આપણે જયારે ચૂકવણી કરતા ત્યારે રોકડ જતી હતી ને, એની જગ્યાએ શું થશે? હવે ભાગીદાર ચૂકવશે, તો એની આમ નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. સમજાણું? આ ખાસ ધ્યાન રાખજો, એમાં ખાતું બંધ કરવાની જરૂર નથી. અને જો ખાતું બંધ કરવાની નોંધ આવે તો શું થાય એ કહી દઉં તમને. તો શ્રીમતીજીની લોન ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. અને ઓલામાં શું થશે? સોરી, થોડીક મિસ્ટેક થઈ ગઈ, ફરીથી એકવાર, કે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ ખાતું બંધ થાય શ્રીમતીજી, કેમ કે આપણું દેવું ગણાય, તો એની નોંધ શું થાય? તો માલ મિલકત સોરી શ્રીમતીજીની લોન ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા આવશે. ત્યારબાદ કે પૈસાને મતલબ ભાગીદાર ચૂકવે છે તેની નોંધ થાય કે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે અથવા માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. ઓકે, એટલે આની નોંધ શું થશે ફરીથી એકવાર તમને કહી દઉં છું, ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. ઓકે, એક ભાગીદાર તેના શ્રીમતીજીની પેઢીને આપેલ લોન ચાલીસ હજાર ચૂકવવાનું સ્વીકારે છે, તો પહેલા એની આમ નોંધ, ઓકે, કે ખાતું બંધ કરવાનું તમારા માટે દેવું ગણાય, તો એની નોંધ થશે શ્રીમતીજીની લોન ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા, સોરી માલ મિલકત નિકાલ ખાતે જમા. અને પછી ભાગીદાર ચૂકવે છે તો એની નોંધ શું થાય? તો ભાગીદાર જ્યારે ચૂકવણી કરશે એટલે પૈસા કોણ ચૂકવશે? ભાગીદાર ચૂકવશે, એટલે ભાગીદાર આપનાર થયો, તો એની નોંધ શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. સમજાણું? આ નોંધ યાદ રાખજો. ચલો એના પછી છે, હવે એમ કીધું છે કે આવકવેરાની જવાબદારી ત્રીસ હજાર ચૂકવવાની થઈ છે, ચોપડે નોંધેલ નથી, જે ચૂકવી આપી. હવે આવકવેરાની જવાબદારી ચૂકવો એટલે તમારા માટે ખર્ચ થયો, તો નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ અથવા બેંક ખાતે જમા. ઓકે, ચલો એના પછી હવે વિસર્જન સમયે પેઢીના તમામ દેવા ભાગીદારની લોન ચૂકવ્યા પછી મિલકતોનો વધારો એક લાખ વીસ હજાર છે, જે ભાગીદારો વચ્ચે વેચી દેવા. તો હા ઈઝી છે, જો એક લાખ વીસ હજાર જે રકમ રહી, હવે એ ત્રણ ભાગીદારો વચ્ચે વેચવાનું, એ બી અને સી વચ્ચે. સમજાણું? તો ત્રણ વચ્ચે વેચો તો એની નોંધ શું થાય? અને પ્રમાણ તમને આપ્યું છે પાંચ જેમ ત્રણ જેમ બે, તો આને આપણે વેચી દેવાની. પેલા એક લાખ વીસ હજાર ગુણ્યા પાંચ કરો, ભાગ્યા ત્રણ એનો સરવાળો એટલે દસ આવશે, તો બાર પંચો સાઠ, એટલે પેલાના કેટલા આવ્યા? સાઠ હજાર. પછી એવી જ રીતે બીજાના વેચી દેવાના, એક લાખ વીસ હજાર છે, હવે એના ગુણ્યા કેટલા કરવાના? ત્રણ ભાગ્યા કેટલા? દસ, એટલે કેટલા આવશે? બાર તેરી છત્રીસ, છત્રીસ હજાર ઈ આવશે. પછી એક લાખ વીસ હજાર હતા, એના ગુણ્યા બે કરો, ભાગ્યા દસ કરો, એટલે કેટલા આવશે? બાર દુ ચોવીસ. આ રીતે રકમ વેચાશે. અને વધારો આવ્યો ને એટલે ક્યાં આવે? માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ. તો એની આમ નોંધ સાંભળી લ્યો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે એના મૂડી ખાતે જમા, તે બી ના મૂડી ખાતે જમા અને તે સી ના મૂડી ખાતે જમા. ત્રણેયની રકમ કેટલી આવશે? તો એના મૂડી ખાતે જમા આવશે સાઠ હજાર, બી ના મૂડી ખાતે જમા આવશે છત્રીસ હજાર અને સી ના મૂડી ખાતે જમા આવશે ચોવીસ હજાર. સમજાણું? ચલો આગળ નેક્સ્ટ. એના પછીનું જુઓ, પેઢીના વિસર્જન સમયે ચોપડે યંત્રો બે લાખ બતાવેલા છે, ચોપડે કિંમતે ઉપજે છે. તો આમાં આપણે પેલા એની નોંધ બંધ કરી નાખવાની, યંત્રોનું ખાતું. તો શું નોંધ થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા અને રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ખાસ યાદ રાખજો, ફરીથી એકવાર બોલું છું, સાંભળી લેજો. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા અને બીજી નોંધ આવશે રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. ઓકે, ચલો હવે એના પછીનું જુઓ, કોઈ એક ભાગીદાર પેઢીના વિસર્જનની કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારે છે, તેના બદલામાં તેને મહેનતાણા સ્વરૂપે કેટલા રૂપિયા મળે છે? તો બાર હજાર રૂપિયા મળે છે. સમજાણું? હવે વિસર્જન ખર્ચ ચૂકવવાનું સ્વીકારે છે, પણ કોણ સ્વીકારે છે? ભાગીદાર. અને બાર હજાર પેઢીના ખર્ચ પેટે, મતલબ પેઢીએ તેને ખર્ચ પેટે કેટલા આપ્યા? બાર હજાર રૂપિયા આપ્યા. તો પેલા ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આની નોંધ કરો ત્યારે વિસર્જન ખર્ચ ભાગીદાર ચૂકવે છે, પેઢી નથી ચૂકવતી. ઓકે, તો એની નોંધ શું થાય? તો ખર્ચ છે એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. હવે પૈસા ભાગીદારને મળે છે તો એની નોંધ શું થાય? એને તો રોકડ આવે છે ને, અને રોકડ કોણ ચૂકવે છે? ધંધો ચૂકવે છે. કોને ચૂકવે છે? ભાગીદારને ચૂકવે છે. તેની નોંધ શું થાય? તો રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે કોના ખાતે જમા આવશે? ભાગીદારના મૂડી ખાતે જમા. ઓકે, એક મિનિટ, ચલો જોઈ લીધી ને, એમાં ફરીથી એકવાર જોઈ લઈએ આપણે. જ્યારે તમને વીસ હજાર હોય તો પેલામાં વીસ હજારની નોંધ જ કરવાની. ઓકે, અને બીજામાં તમારે કેટલાની નોંધ કરવાની? બાર હજારની. તો વીસ હજારની નોંધ તમે કીધું હતું કે ભાઈ ભાગીદારનું મૂડી ખાતું શું થશે પેલા? તો પેલામાં તમારે આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા, અને બીજામાં શું આવશે? રોકડ અથવા બેંક ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા. બીજામાં બાર હજાર ને પેલામાં કેટલા લખવાના? વીસ હજાર. ચલો ત્યારબાદ પેઢીના વિસર્જન સમયે દેવાદારો એક લાખ વીસ હજાર છે અને સાઠ હજાર છે લેણદારો. ઓકે, તો પેલું કામ કરવાનું બેના ખાતા બંધ કરવાનું. તો દેવાદારનું ખાતું બંધ કરો, શું નોંધ થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે દેવાદાર ખાતે જમા. પછી લેણદારનું ખાતું બંધ કરો, લેણદાર ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. હવે ચૂકવવાનું વીસ વીસ ટકા ઓછી કિંમતે દેવાદારો એને લીધા. તો દેવાદારો આપણી પાસે કેટલા હતા? એક લાખ વીસ હજાર હતા ને, તો એક લાખ વીસ હજાર ના વીસ ટકા કરી નાખો.
એક લાખ વીસ હજારના વીસ ટકા ઓછી કીધું તો બાર દુ ચોવીસ હજાર થશે. રકમ કેટલી આવશે? છન્નું હજાર આવશે. રેડી? હવે છન્નું હજારમાં લેણદારો કેટલા ચૂકવવાના છે? સાઠ હજાર. તો એને છન્નું હજારમાં આ જે દેવાદારો હતા ને એ લઈ લીધા અને શું ચૂકવી દીધું? લેણદારો સાઠ હજાર ચૂકવી દીધા. આ આપણા દેવાદારો છે. તો પેલું ખાતું આપણે દેવાદારો બંધ કરવાનું ખાતું કર્યું ને, હવે એની ચૂકવણી વહેંચણીનું ખાતું કરો તો શું નોંધ થાય? તો રોકડ આવે, રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, આની નોંધ. અને ઓલાની નોંધ શું થાય? તો એ આપણી ચૂકવણી છે, એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. કેટલા હજાર આવશે? સાઠ હજાર. ફરીથી એકવાર જો નો સમજાણી હોય તો એકવાર જોઈ લ્યો. પેલા લેણદારોનું દેવાદારોનું ખાતું બંધ કરવાનું. તો દેવાદારનું ખાતું બંધ કરો એટલે મિલકત છે, તો મિલકતની નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે દેવાદારો ખાતે જમા. પછી બીજી નોંધ શું થશે? લેણદારોનું ખાતું બંધ કરવાનું, લેણદારો ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. પછી એની ચુકવણીની નોંધ, પણ પેલા વહેંચણી કરવાની કેની? દેવાદારો. તો એની નોંધ શું થાય? રોકડ આવે, રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. અને બીજામાં શું થશે? તો બીજી આમ નોંધ આપણે સાઠ હજાર ચૂકવીએ તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે લેણદારો સોરી તે રોકડ અથવા બેંક ખાતે જમા. ઓકે, ચલો આગળ. હવે એના પછી છે આરબીઆઈ ના ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણી ત્રણ જેમ બે જેમ એક ના પ્રમાણમાં છે, તો નીચેની બાકીઓનો નિકાલ કરો. જો આ આ આમ નોંધ તમારે પૂછવાની સંભાવના રહે છે. આ મેં તમને આની પહેલા જે વહેંચણી કરી હતી એનું હતું એકત્રિત અનામતો અને નફો છે. ચલો આપણે જોઈ લઈએ. હવે એની અંદર તમને કીધું છે સામાન્ય અનામત. સામાન્ય અનામત કેટલી છે? અઢાર હજાર છે. પછી છે તમને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, કૌંસમાં લખ્યું છે ઉધાર બાકી, તો એની રકમ કેટલી છે? બાર હજાર. અને પછી આપ્યું છે કારીગર અકસ્માત વળતર ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ, તો ઈ તમને આપેલું છે કેટલું? અઢાર હજાર. હવે આને તમારે વહેંચણી કરવાની છે. ત્રણ ભાગીદાર છે, આર, બી અને આઈ, એનું પ્રમાણ છે ત્રણ જેમ બે જેમ એક. તો આની વહેંચણી કરો એટલે શું કરવાનું ખાસ કરીને? જો હવે પેલા તો જો આ સામાન્ય અનામત છે તો એની જમા બાકી, તો એની વહેંચણી કરો એટલે ઉધાર થઈ જાય, એટલે આપણે આની વહેંચણી કરશું એટલે એ ઉધાર થઈ જશે. હવે આ ઉધાર બાકી છે તો એની વહેંચણી કરો ને એટલે એ જમા થઈ જાય, અને આ જે જમા બાકી છે એને વહેંચણી કરો એટલે એ શું થઈ જશે? ઉધાર થઈ જશે. હવે નોંધ શું થાય? જો સામાન્ય અનામત ખાતે ઉધાર, પછી આવશે કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર.
અને તે કોના ખાતે જમા આવશે? તો તે આવશે આર ના મૂડી ખાતે, તે આવશે બી ના મૂડી ખાતે અને તે આવશે આઈ ના મૂડી ખાતે. હવે રકમ કેટલી આપી છે? તો આપણને આ લખ્યા છે અઢાર હજાર અને આ બીજાના કેટલા છે? અઢાર હજાર. એટલે ટોટલ રકમ કેટલી થાય? અઢાર દુ છત્રીસ થયા. હવે અઢાર દુ છત્રીસ છે તો છત્રીસ હજાર ને આપણે વેચી દઈએ તો છત્રીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા કેટલા આવશે? તો છ. એટલે પેલાના મળશે તમને અઢાર હજાર, પછી બીજાના તો છત્રીસ હજાર ગુણ્યા બે ભાગ્યા છ કેટલા આવશે? બાર હજાર. અને છેલ્લાના કેટલા આવશે? છ હજાર. સમજાણું? આ રીતે તમારે વેચી દેવા. ખાસ કરીને ધ્યાન રાખજો, જમા બાકી હોય અને ઉધાર કરી અને ભાગીદારોના મૂડી ખાતે વેચી દેવા. હવે આપણી પાસે નફા નુકસાન ખાતાની બાકી હોય તે અહીં લખી નાખીએ આપણે. એ શું કરવાનું? તો એ નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય ને તો આપણે એને જમા કરી નાખવાનું. તો અહીં લખવાનું આર ના મૂડી ખાતે ઉધાર, પછી આવશે બી ના મૂડી ખાતે ઉધાર, આઈ ના મૂડી ખાતે ઉધાર, અને તે કોના ખાતે જમા આવશે? તો તે આવશે નફા નુકસાન ખાતે જમા. અને રકમ કેટલી આવશે? તો રકમ આપણને કેટલી આપેલી? બાર હજાર આપ્યા હતા. તો બાર હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા છ, એટલે પેલાના આવશે છ હજાર, પછી બીજાના બાર હજાર ગુણ્યા બે ભાગ્યા છ, તો બીજાના આવશે ચાર હજાર અને ત્રીજાના આવશે બે હજાર. સમજાણું? અને આના આવશે બાર હજાર. અને બધામાં બાબત જે ખાસ કરીને લખવાની રહેશે, નકર એના માર્ક તમારા કપાશે. ઓકે, જોઈ લેજો, અહીંયા તમારો દાખલો પાંચમા નંબરનો પૂરો થાય છે. ઓકે, કદાચ કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કોઈ પણ પ્રકારની મિસ્ટેક હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.